ગામની અંદર 31/1/26ના રોજ તલાટી સાહેબ આવ્યા હતા વેરો લેવા માટે. તો વેરાની અંદર ઘરવેરો, પાણી વેરો એ બધી વાત કરી સાહેબે. અને એમાં અમારા ગામના અગ્રણી જે રમેશભાઈ જે ચતુરભાઈ જે છે, તેઓ સાહેબ કહે કે તમે તો અમારે તો પાણી સફાઈ થતી નથી, તો સફાઈ વેરો અમે કેવી રીતે ભરીએ, એવો મુદ્દો કર્યો. તો સરપંચને ફોન કરતા સરપંચે કહ્યું કે વેરો તો ભાઈ ભરવો પડશે, મોદી હશે તો મોદીને પણ ભરવો પડે છે. જો તમે ઘર વેરો નહીં ભરો ને તો તમારું ઘર કે છે જેસીબી આવીને.
સરપંચે એમ કીધું કે વેરો નહીં ભરો તો તારો જેસીબી લાવીને ઘર પાડી દઈશ. 5 રૂપિયા મારા વેરો બાકી હતો. અમે વેરો પાણીનો ભરીએ છીએ, સફાઈનો ભરીએ છીએ, અત્યારે સુધી ભરીએ જ છીએ, તોય સફાઈ થતી નહીં. તે મેં ખાલી એમ કીધું કે અત્યારે ગોવામાં વધારે શરતે વેરો ભર્યો હોય તો એ છતાં તમે જેસીબી લાવીને પાડવાની કેમ વાત કરી? સફાઈ થઈ રહી. અમે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, પછી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, પછી ડીઓ સાહેબને બધાને લિખિત અરજી આપી, પણ કોઈ કાર્ય એક્શન લીધી નથી.